Kheda જિલ્લાના માતર ખાતે વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ લાવવા kheda જિલ્લાના પોલીસ અધ્યક્ષ શ્રી રાજેશ ગઢિયાના માર્ગદર્શનથી માતર પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર કેડી બારોટ દ્વારા માતરના ગ્રામજનો સાથે મિટિંગનું આયોજન કરાયું હતું. ત્યારે ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ બે હજાર અગિયારના અન્વયે વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિની સૂચના આપી અને પોલીસ દ્વારા આવા વ્યાજખોરો જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સાથે વધારે વ્યાજ લે છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આપી શકતા નથી, ત્યારે આત્મહત્યા કરવાનો માર્ગ પકડે છે. ત્યારે ગુજરાતમાં કિસ્સાઓ પણ બની રહ્યા છે, જેથી આવા વ્યાજખોરોના પુરાવા રજૂ કરશો તો પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સહકાર આપશે તેવી ખાતરી આપી હતી.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.